અશોકભાઈ, તમારો સવાલ છે કે પુરુષાર્થ અને ક્રમબદ્ધ પર્યાય આ બંને ચીજને સાથે કેવી રીતના સમજી શકાય? ખૂબ જ ગહન, ખૂબ જ સમજવા જેવો સવાલ છે. પહેલાં તો એ જાણી લો કે ક્રમબદ્ધ પર્યાય એટલે શું? ક્રમબદ્ધ એટલે એક પછી એક પર્યાયો પ્રત્યેક દ્રવ્યમાં નિયમિત ક્રમમાં જ થાય છે. જેના પછી જે પર્યાય થવાની હોય, એટલે કે જે કાર્ય થવાનું હોય તે જ થાય છે. અત્યારે આપણે મનુષ્ય પર્યાયમાં છીએ, તેમાંથી આપણે તિર્યંચ પર્યાયમાં પણ જઈએ કે દેવ કે નારકીની પર્યાયમાં પણ જઈ શકીએ, પરંતુ તે દ્રવ્યની જે પર્યાય, જે કાળે, જે નિમિત્ત અને જે પુરુષાર્થપૂર્વક જેવી થવાની છે તે દ્રવ્યની તે પર્યાય તે જ કાળે, તે જ નિમિત્તે અને તે જ પુરુષાર્થપૂર્વક તેવી જ થાય છે, તેને ક્રમબદ્ધ પર્યાય કહેવાય. અને તે પર્યાય વિતરાગને એટલે કેવડીને એના જ્ઞાનમાં, કેવળ જ્ઞાનમાં જોવામાં આવી જાય છે. કહ્યું છે ને કે જો જો દેખી વિતરાગને સો સો હોસી વીરા રે, બિન દેખ્યો હોશે નહીં કાહે હોત અધીરા રે. એમ કે છે કે મારા ભાઈ, વિતરાગને દેખવામાં જે જે પર્યાય આવી છે તે જ પ્રમાણે થવાનું છે. જે એમને નથી દેખાયું તે નથી જ થવાનું, પછી તું શા માટે અધીરો થાય છે? પણ એક વાત ખાસ સમજી લો કે વિતરાગને દેખવામાં આ પર્યાય આવી છે માટે આમ થવાનું છે એમ નહીં, પરંતુ તારી જે પર્યાય થવાની નક્કી જ છે તે વિતરાગના દેખવામાં આવી છે. ભગવાન તો પરિણામને જાણે છે, એ પરિણામતા નથી, પરિણામતા નથી, તેમણે જાણી લીધું. તેથી દરેક દ્રવ્યના ક્રમબદ્ધ પર્યાય નક્કી નથી થયા, એમણે જાણી લીધું એટલે નક્કી નથી થયા, પણ એ નિયત હોવાથી, એ નક્કી જ હોવાથી જ તેમને તે રૂપે જણાયા છે. જેમ કે આદિનાથ દાદા આ ચોવીસીના પહેલા તીર્થંકરના એમના જ્ઞાનમાં એ જાણવામાં આવી ગયું હતું કે આ મરીચી ચોથા આરાના અંતમાં છેલ્લા ચોવીસમાં તીર્થંકર થશે. જે બનવાનું છે તે કેવડીના જ્ઞાનના જાણવામાં આવે છે, તે પોતે કંઈ પરિણામો હોતા નથી. ભગવાન તો વિતરાગીને સર્વજ્ઞ છે.
વિતરાગી હોવાથી એમને કંઈ પણ કરવાની આકાંક્ષા નથી અને સર્વજ્ઞ હોવાથી દરેક દ્રવ્યનું જે કાંઈ જેમ થવાનું છે તે બધું પોતે જાણે છે. તેથી તેમને કોઈ ફેરફાર કરવાનો કોઈ વિકાર એમને ઉઠતો નથી. સર્વજ્ઞ ભગવાન ત્રણ લોકના સમસ્ત દ્રવ્યો અને તેમની ભૂત, ભવિષ્ય અને વર્તમાનની બધી જ પર્યાયોને એકી સાથે જાણે છે. ભવિષ્યમાં જે બનવાનું છે તે જો પહેલેથી નિશ્ચિત ન હોય તો કેવડી કેવી રીતના જાણી શકે? પરંતુ એ નિશ્ચિત જ છે માટે જાણે છે. હવે સવાલ એ થાય છે કે ક્રમબદ્ધ પર્યાય નક્કી જ છે, તેમાં જીવ કાંઈ પરિવર્તન નથી કરી શકતો, તો પછી જીવમાં પુરુષાર્થ ક્યાં રહ્યો? અરે, ક્રમબદ્ધ પર્યાયના નિર્ણયમાં જ સાચો પુરુષાર્થ છે. જો આપણા આપણા મનમાં એ ડિસાઈડ થઈ જાય કે ક્રમબદ્ધ પર્યાય પ્રમાણે જ થવાનું છે, કેવડીના જાણવામાં આવ્યું છે પ્રમાણે જ થવાનું છે, આ પોતાની બુદ્ધિમાં ક્રમબદ્ધની વ્યવસ્થાને વ્યવસ્થિત કરવી એટલે કે ક્રમબદ્ધ પર્યાય ભગવાનના દેખવામાં જે આવી છે અને તે જ થવાનું છે, તે પ્રમાણે જ થવાનું છે, હું એમાં ફેરફાર કરવા વાળો કોઈ નથી, એવો જો નિર્ણય થઈ જાય, એવી રીતના મનમાં જો મક્કમતા થઈ જાય, એવી જો શ્રદ્ધા થઈ જાય, તો એ જ સાચો પુરુષાર્થ છે. ક્રમબદ્ધનો નિર્ણય કરવાથી શું થશે? કર્તા બુદ્ધિનું જે મિથ્યાભિમાન છે એ ઉડી જશે. કર્તા બુદ્ધિ કે જે હું જ કરું છું, મેં જ કર્યું, મારાથી થયું, મેં આમ ના કર્યું હોત તો ના થાત, એ બધું ઉડી જાય જો આ નિર્ણય થઈ ગયો તો ક્રમબદ્ધ પર્યાયનો. અને નિરંતર જ્ઞાયકપણાનો સાચો પુરુષાર્થ થાય છે. ઓલું ખોટું ઉડી જાય અને સાચો પુરુષાર્થ થાય જ્ઞાયકપણાનો. જ્યાં સુધી કરતા બુદ્ધિ હોય ને કે મારાથી આમ થાય છે, મારા વગર આ થાય જ નહીં, હું હતો તો થયું, ત્યાં સુધી ક્રમબદ્ધ પર્યાય પર પૂરો નિર્ણય થતો નથી, કારણ કે કરતા બુદ્ધિ બેઠી છે ત્યાં. ક્રમબદ્ધ પર્યાય પર શ્રદ્ધા થતી નથી. ને શ્રદ્ધા આવ્યા પછી આ કર્તૃત્વ બુદ્ધિ ઉડી જાય અને દ્રષ્ટિનું સ્વભાવ તરફ ઢળવાનું થાય, અને તે જ મોક્ષ માર્ગમાં અનંત પુરુષાર્થ છે. કર્તૃત્વના અહંકારથી પકડાયેલ આ જગતને પરમાં એટલે કે બીજામાં કે પર્યાયમાં કાંઈ ફેરફાર કરવામાં જ પુરુષાર્થ દેખાય છે, પણ પર અને પર્યાય એ સંબંધી વિકલ્પોથી અટકીને સ્વમાં સ્થિર થઈ જવામાં જ સાચો પુરુષાર્થ છે. બહુ ગહન છે, પણ સમજનારા સમજી શકશે.
પોતે જ્ઞાનમાં સમાધાન રાખીને જાણનાર રહે ને રાગ દ્વેષ ન થાય એ જ પુરુષાર્થ છે. માનવી જ્યારે એ અનુભવ કરે કે જગતના પરિણમનમાં હું કાંઈ ફેરફાર નથી કરી શકતો, ત્યારે તેનો ઉપયોગ સહજે જગતથી ખસીને આત્મસન્મુખ થાય છે. અને જ્યારે શ્રદ્ધા બને કે હું મારી ક્રમ નિયમિત પર્યાયમાં કાંઈ ફેરફાર નથી કરી શકતો, ત્યારે પર્યાય પરથી દ્રષ્ટિ ખસી જાય છે અને સ્વ સ્વભાવ તરફ ઢળે છે. એ જ છે સૌથી મોટો પુરુષાર્થ. આમ તો ઇઝી વર્ડમાં છે કે તમને સમજણ પડશે જ, ન સમજણ પડે તો ફરીથી પૂછજો. ઊંડાણથી વિચારવામાં આવે તો ક્રમબદ્ધ પર્યાયના નિર્ણયમાં જ અનંત પુરુષાર્થ આવી જાય છે. કોઈ કહેશે કે જે થવાનું હોય તે જ થવાનું છે, તો પછી પુરુષાર્થ કરીને શું કામ છે? હા, બરાબર છે, કાંઈ નહીં કર ને, જે થવાનું છે તે જ થવાનું છે, તો કાંઈ નહીં કરવું, કાંઈ ના કરવું એ જ મોટો સૌથી મોટો પુરુષાર્થ. એનાથી મોટો બીજો કોઈ પુરુષાર્થ જ નથી. કાંઈ ના કર, કશું જ ના કર, જે થવાનું છે એ જ થવાનું છે ને. હમ ન ખા, ન પી, ન હાલ, ન ચાલ, ન મનથી કાંઈ કર, ન વિચાર પણ કાંઈ કર, ન કાયાથી કાંઈ કર, ન વચનથી. થઈ જા મન વચન કાયાથી સ્થિર. ને આત્માનો ઉપયોગ આત્મામાં જ રાખ, કંઈ પણ થાય, ન રાગ કર, ન દ્વેષ કર, આપણે કાંઈ જ નથી કરવું. તમને નથી લાગતું કે આ સૌથી મોટો પુરુષાર્થ છે, સૌથી અઘરી વસ્તુ છે? કરીને તો જુઓ, એક કલાક પણ નથી થતું. જ્યારે સર્વને જે દેખ્યું છે તે જ થશે એવું મનમાં મક્કમ થાય છે, ત્યારે હું કાંઈ કરું છું, મારા વગર કંઈ થાય જ નહીં, હું ધારું તે જ કરું, આ બધો મિથ્યા અહંકારને કર્તૃત્વ બુદ્ધિ છૂટી જાય છે ને ક્રમબદ્ધની પ્રતીતિમાં જ્ઞાતા દ્રષ્ટા થઈ જાય છે. આ જ સૌથી મોટો પુરુષાર્થ. નિર્મળ પર્યાય કરવું તે બુદ્ધિ પણ છૂટી જાય છે. રાગ કરવું એ વાત તો દૂર રહી, પણ જ્ઞાન કરવું એ બુદ્ધિ પણ છૂટી જાય છે. કર્તૃત્વ બુદ્ધિ જ છૂટી જાય છે ને એકલું જ્ઞાન રહી જાય છે. રાગ કરવો ને રાગ છોડવો એ પણ આત્મામાં નથી. આત્મા તો એકલો જ્ઞાન સ્વરૂપ છે. અકર્તાપણું આવી જવું તે જ મોક્ષ માર્ગનો સૌથી મોટો પુરુષાર્થ. ખ્યાલ આવ્યો?